મોરબી તાલુકાના રોટરી ગામની પ્રાથમિક શાળામાં નિવૃત્ત થયેલા પીટી શિક્ષક દ્વારા બાળકોને લેડીઝ અને ડબલ્સના અંગ કસરતના દાવ શીખવાડવામાં આવ્યા છે. આ સાથે જ ભૂલભુલામણીવાળી બે ગમત પણ બાળકોને રમાડવામાં આવી, જેથી બાળકોમાં ઉર્જા સાથે તરવરાટ જોવા મળ્યો હતો. આ બાબતે વાત કરીએ તો શાળામાં ભણતા બાળકોને બાળપણથી જ અંગ કસરતના દાવ શીખવા માટે સરકાર દ્વારા પીટી શિક્ષકોની નિમણૂક થતી, પરંતુ છેલ્લા કેટલાક સમયથી નિમણૂકો બંધ કરી દેતા હાલ પ્રાથમિક શાળામાં પીટી શિક્ષકોની મોટી ખોટ વર્તાઈ રહી છે. જ્યારે રોટરી ગામની પ્રાથમિક શાળાના આચાર્ય મણિલાલ ચરડવા અને અમરનગરના પ્રાથમિક શાળાના શિક્ષકોએ સંબંધના દાવે અને વડીલોના નાતે નિવૃત્ત થયેલા પીટી શિક્ષક અંબારામભાઈ ઠોરિયાને બાળકોને દાવ શીખવાનું આમંત્રણ આપ્યું હતું. આ સાથે જ તેમના મિત્રો રાઘવજીભાઈ પટેલ, શ્રીકાંતભાઈ પટેલ, રવાપર પ્રાથમિક શાળાના આચાર્ય જયંતિભાઈ કુંડારિયા વગેરે રોટરી ગામની પ્રાથમિક શાળાએ મુલાકાત લીધી હતી. સિત્તેર વર્ષની ઉંમર છે છતાં પણ સ્ફૂર્તિ ધરાવતા પીટી શિક્ષક અંબારામભાઈ ઠોરિયાએ બાળકોને લેજીસ અને ડબેલના દાવ શીખવ્યા હતા. જ્યાં બપોરનું પ્રતિભોજન યોજાયું હતું અને આ દાવ બાળકોને શીખવા મળે તે માટે રોટરી ગામ અને અમરનગર ગામની પ્રાથમિક શાળાના શિક્ષકોએ જહેમત ઉઠાવી હતી.
કસરતના દાવ માટે મોરબી તાલુકાની રોટરી ગ્રામ પ્રાથમિક શાળાના અને અમરનગર પ્રાથમિક શાળાના બંને શાળાના શિક્ષકો, હું આચાર્ય મણિભાઈ સરડવા, અમારા આસિસ્ટન્ટ વિનુભાઈ, ગજાનંદભાઈ, અમરનગર શાળાના આચાર્ય પ્રફુલભાઈ, આસિસ્ટન્ટ શિક્ષક અરવિંદભાઈ, નદીમભાઈ, પંકજભાઈ, બધે શાળામાં આજે ખુશીનો માહોલ હતો, કારણ કે અમારી શાળામાં ડમ્બેલ્સ અને રેઝિમના દાવ માટે મોરબીથી નિવૃત્ત પીટી શિક્ષક અંબારામભાઈ ઠોરિયા, એની સાથે એના મિત્ર રાઘવજીભાઈ, પત્રકાર શ્રીકાંતભાઈ અને સાથે રવાપર નદીના પ્રિન્સિપાલ જયંતિભાઈ કુંડરિયા સાહેબ આવ્યા હતા અને અમારી શાળાના બાળકો, બંને શાળાના બાળકોને લેઝિમ અને ડમ્બેલ્સના દાવ શીખડાવી અને એક નવું ભાથું અમારા માટે પણ એમણે આપ્યું છે અને બાળકોને ઘણું બધું જાણવાનું મળ્યું છે અને બાળકો અને અમારામાં ખુશીનો માહોલ આજે ઊભો થયો છે અને બાળકો એક નવી સિદ્ધિ પ્રાપ્ત કરી છે.
GDC NEWS સાથે શ્રીકાંત પટેલ, મોરબી.